Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ઓસમ પર્વતના મોરઝર વિસ્તારની અંદર, કે જ્યાં ચોમાસાની અંદરનો નજારો મિત્રો ખૂબ જોવાલાયક હોય છે. કે જ્યારે પણ વરસાદની શરૂઆત થાય છે ત્યારે સૌથી પ્રથમ જે પાણીનો વેણ ચાલુ થાય છે, ઝરણા ચાલુ થાય છે, એ ઝરણાની શરૂઆત આ મોરઝરથી થાય છે. પાટણોની અંદર આમ તો ડુંગરમાં ઘણા બધા સ્ત્રોત એવા આવેલા છે નાહવાના અને ઝરણાના, કે લોકોના આકર્ષણનું કેન્દ્ર બને છે. જેમ કે આ મોરઝરની ધોધ છે, આ બાજુ ટપકેશ્વર ધોધ છે, આ બાજુ બીજો સાત ઝરનો ધોધ છે. એવા ઘણા બધા ઝરણાઓ છે કે જે નાહવા માટે ચોમાસામાં ખૂબ બધા પ્રવાસીઓ અહીંયા પધારે છે. પણ સ્પેશિયલી આજે આપણે જે મોરઝર વિસ્તારની અંદર આવ્યા છીએ ત્યાં આ વખતે તમે જ્યારે ચોમાસાની અંદર મુલાકાત લેશો તો તમને અહીંયા એક અલગ પ્રકારનો જ નજારો જોવા મળશે, કારણ કે અહીંયા એક સરકાર દ્વારા ખૂબ જ સરસ સ્વિમિંગ પુલનું આયોજન થવા જઈ રહ્યું છે. એ આયોજન કઈ રીતનું છે અને સ્વિમિંગ પુલ કઈ રીતનો બને છે એ બધું આજે આપણે આ મારા વ્લોગની અંદર નિહાળવાનું છે. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેશો અને આ તમામ નજારાનો આનંદ માણશો. જ્યાં આ રેતીનું ડમ્પર અત્યારે આવ્યું છે, જો આ આ બંને ભાઈઓ છે ને રેતીનું ડમ્પર લઈને આવ્યા છે અહીંયા. ક્યાંથી ભરી આવ્યા રેતી તમે અત્યારે? ભાદરની રેતી આવી છે અને જો અહીંયા હમણાં ઠલાવવામાં આવશે. આપણે જોઈએ કેવી રીતે ઠલવે છે.
જો પાછું ડમ્પર એની યથા સ્થિતિની અંદર પાછું જો આવી રહ્યું છે. અહીંયા રેતીનો ઢગલો કરી દેવામાં આવ્યો છે. ભાદરની રેતી છે આ. અને આપણે એવી આશા રાખીએ કે આ કામ ઝડપથી પૂરું થાય અને આવનાર તમામ પ્રવાસીઓ આ સ્વિમિંગ પુલની મજા માણી શકે આ બે હજાર પચીસના ચોમાસાની અંદર. હા, જો આ ભાઈ આપણે ડમ્પરવાળા ભાઈ ભેગા થઈ ગયા છે ને, એને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે. અત્યારે એને આપણે પૂછ્યું કે તમારી કઈ ચેનલ છે, એટલે આપણે એને કીધું કે ઓસમ ગણેશ નામની આપણી યુટ્યુબની અંદર ચેનલ છે. તો એ ભાઈએ સર્ચ કરી અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે, એ બદલ આપણે એ ભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભાઈ, શું નામ છે તમારું? મોહિત. મોહિતભાઈએ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે અને તમે પણ મિત્રો આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ છે અમારો ઓસમનો નજારો. જો ચોમાસાની શરૂઆત ધીમે ધીમે થવા જઈ રહી છે, એટલે આ ડુંગર ઓસમ તમામ ચાહકોને અત્યારે બોલાવી રહ્યો છે કે જ્યારે પણ પાટણમાં વરસાદ પડે એટલે ઓસમ તરફ આપની દોટ અચૂક રહેશે. કુદરતી વાતાવરણની અંદર આ નજારો ચોમાસામાં મિત્રો જોવા જેવું હશે. હવે આ ચોમાસામાં તો લગભગ આ કામ પૂરું થાય એવું મને દેખાતું નથી, પછી તો રામ જાણે હવે, કારણ કે સમય બહુ ટૂંકો છે અને કામ જાજુ બાકી રહી ગયું છે. તો જોઈએ આપણે હવે કામ કેટલે સુધી પહોંચે છે અને વરસાદ કેટલી ઝડપથી આવે છે. એટલે આ વખતે તો સ્વિમિંગ પુલમાં નાહવાનો મોકો નહીં મળે, એમ જ આપણે નાહવું પડશે કુદરતી રીતે. જો અહીંથી ડુંગરની ચટ્ટાનો બધી કેવી ઊંચી ઊંચી દેખાય છે. જો આકાશમાં કાળા ડિબાંગ વાદળો પણ જો અત્યારે આવી રહ્યા છે. આ છે અમારો ઓસમનો નજારો. ઓસમ પર્વત અત્યારે ઓસમ ચાહકોને બોલાવી રહ્યો છે અને જેમ ચોમાસું નજીક આવશે એમ ઓસમ તરફ લોકોનો ઘસારો પણ ખૂબ જ જોવા મળશે, કારણ કે જે લોકો ઓસમને ચાહે છે એ લોકો અત્યારે એની પ્રતીક્ષા કરીને બેઠા હોય કે જ્યારે પણ ચોમાસાની શરૂઆત થાય અને અમારા અહીંયા પ્રખ્યાત જે મોરઝરનો ધોધ છે, ટપકેશ્વરનો ધોધ છે, એ તમામ ધોધો જ્યારે જીવંત થાય છે ત્યારે લોકો તેની અંદર નાહવાની ખૂબ મજા માણે છે. આજુબાજુના ગામ છે, ઉપલેટા છે, ધોરાજી છે, વંથલી છે, ભાયાવદર છે, માણાવદર છે, બાટવા છે, પાટણ પ્રોપર અને આજુબાજુના ગામડાના તમામ લોકો આ ધોધની અંદર નાહવા માટે આવે છે. જો અત્યારે કામ ચાલુ છે, ડમ્પરની અંદર જો આ ભાઈ રેતી ભરે અત્યારે.
અત્યારે જે કામ ચાલુ છે એમાં જે પણ કોઈ મજૂરો અત્યારે બહેનો કામ કરી રહ્યા છે એ એમના પરિવાર સાથે, એમના બાળકો સાથે અહીંયા કામ કરી રહ્યા છે. બાળકોને પણ સાચવે છે અને કામ પણ કરી રહ્યા છે. બાળકો ખૂબ નાના છે તો એમને જો અહીંયા એક સરસ મજાનો હિંચકો બનાવેલો છે, ઘોડિયું બનાવ્યું છે અને એમાં બાળકને સુવડાવ્યું છે. હમણાં જો એ બેન બાળકને હિંચકો નાખતા હતા, દીકરી હોય એવું લાગે છે. જો આપણે પણ એને હિંચકાવીએ એટલે સૂઈ જાય. ગરમીનો માહોલ છે અને બધા જો એમને અહીંયા આ પરિસ્થિતિની અંદર કામ કરી રહ્યા છે. જો એક નાની નાની બચ્ચી છે, જો એ અહીંયા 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 આની ઉપર રમી રહી છે ઢગલા ઉપર. એ બેટા, એ બેટા, આમ જુઓ, જો, હા હા, એકદમ માંજની આંખોવાળી છોકરી છે આ, એકદમ ક્યુટ છોકરી છે. જો મોનાલિસા જેવી છોકરી છે. દાંત કાઢો તો, દાંત કાઢો તો. શું નામ છે તારું? હે, જો નાની છોકરી છે એ મોબાઈલ હાથમાં લઈ અને રમી રહી છે. હે, મજા આવે છે ને અહીંયા? હે, દાંત કાઢો. કેટલી ક્યુટ બેબી છે. સ્માઇલ, સ્માઇલ. શું નામ છે આનું? નામ મોનાલિસા. આપણે એનું નામ મોનાલિસા રાખી દઈ, બરાબર? જો એના મમ્મી અહીંયા કામ કરી રહ્યા છે અને એ બચ્ચી છે એ અહીંયા ઢગલા ઉપર બેસીને રમી રહી છે. હાથમાં મોબાઈલ છે એટલે હવે એને બીજા કઈ રમકડાની લગભગ જરૂર નહીં પડે, કારણ કે અત્યારના સમયની અંદર બાળકોને મોબાઈલ છે એ બહુ મોટું રમકડું બની ગયું છે અત્યારે. જ્યાં બધા મજૂરો અત્યારે અહીંયા કામ કરી રહ્યા છે. આ છે અમારો ઓસમ વિસ્તાર અને એમાં છે મોરઝર, આ હાથીપાણા. જો કામગીરી ચાલુ છે. આપણે કારીગરને જ પૂછી લઈએ કે કામ કેટલા દિવસ, આ આ કેટલા દિવસનું કામ છે હજી?
બે ત્રણ દિવસ, બે દિવસ, ત્રણ દિવસ.
તો બે ત્રણ દિવસમાં કામ પૂરું થઈ જાય?
હવે પૂરું આ શેરી પેટી ને ઓલો આંચકો આવે છે.
તો પછી આ કેવી રીતે બનશે, કેવી રીતે આમાં શું બનશે
હવે અમને ખબર નથી.
તમને ખબર નથી? તો આ વરસાદ આવે છે ને ધોવાણ થાય તો
હવે એ અમારે કેમ કરવું? અમારે તો ભરાણ કરીએ, મજૂરી કરીએ, જ આ કામ કરીએ.
એમ તો બે દિન ભરણ થઈ જાય
હવે આ ભરવાનું, ઓલું ભરવાનું, પૂરું થયું.
ને વરસાદ ચાલુ થાય તો ભરણ થાય કે ન થાય?
પછી ના થાય.
ન થાય ને. આ વરસાદ તો માથે અંધેરો છે અત્યારે.
આ તો ચાલુ જ છે ભરાણ. અંદર ચાલુ અંદર તોય ભરાઈ ગયું. આમ ક્યાં વરસાદ આવે?
કામ તો જાજુ હજી બાકી રહી ગયું લાગે નહીં?
ના ના, હવે આ પ્લેટ છે અને આ છે, આ ભરાઈ જાય એટલે પૂરું થઈ
આ ભરાઈ જાય એટલે કામ પૂરું થઈ જાય એમ. એટલે આ આ આ શું અત્યારે બનીને શું તૈયાર થયું છે અત્યારે?
ગયું. આ સ્વિમિંગ પુલ કે છે, હવે શું કે swimming pool, swimming pool થાય.
Swimming pool,
હા, એમ કે છે. હવે આપણે તો કઈ ખબર નથી શું થાય છે.
બરાબર. તમને ખબર નથી આ પ્રોજેક્ટ કેવો બનાવી, બરાબર ને? કાંઈ વાંધો નહીં, સારું હાલો, બનશે એટલે ખબર પડી જાય, બરાબર ને?
હા હા.
ઓસમ તળેટીની અંદર મોરઝરવાળા વિસ્તારની અંદર જો આ સ્વિમિંગ પુલનું કામ અત્યારે ચાલુ છે અને સ્વિમિંગ પુલ અત્યારે ભરાઈ ગયો છે. જો વરસાદ આવ્યો ને એટલે પાણી એમાં આવી ગયું છે.
ત્યાંથી ધોધઈ ચાલુ છે અને કારીગરો જો અત્યારે બધા કામ કરી રહ્યા છે. જો ઓલા ભાઈ છે કે ઉપરથી, તમે શું કરો ભાઈ ત્યાં ઉપર?
એ આ માલને લીપ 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 ગોઠવે,
હા, તે લીપની વ્યવસ્થા કરે છે, પ્લેટું મારે છે એટલે ઉપરથી સીધો માલ ઓમાં ભરાઈ જાય, બરાબર ને?
માલ ચલાવવાનો.
તમામ કારીગરો જો અહીંયા અત્યારે ઉપરથી જોવા મળી રહ્યા છે અને પૂરજોશમાં કામ ચાલુ છે. આપણે પણ માતાજીને પ્રાર્થના કરીએ કે કામ વહેલામાં વહેલી તકે પૂરું થાય અને સ્વિમિંગ પુલ એક સરસ રીતે બનીને તૈયાર થઈ જાય અને લોકો અહીંયા જે પણ કોઈ ફરવા આવે એમને આ સ્વિમિંગ પુલનો આનંદ મળે અને ખૂબ સારી રીતે નાહી શકે, સ્નાન કરી શકે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
મારે તો ભલે ના આવે, જ્યાં જોઈને ખીલું મારું જ ભરે બાર.
સ્વિમિંગ પુલનું કામ અત્યારે પૂરજોશમાં ચાલુ છે. માથે ચોમાસું છે અને કામ એ અત્યારે ચાલુ છે. જો અત્યારે લગભગ ત્રણ ચાર ઇંચ વરસાદ તો અગાઉ પડી ગયો છે અને હવે આગામી દિવસોની અંદર પણ સારા એવા વરસાદની આગાહી છે અને અત્યારે પૂર ઝડપે કામગીરી ચાલુ છે. જો વરસાદની માત્રા વધી તો પછી આ કામ જે ચાલુ છે એમાં કેટલું ધોવાણ થશે એ જોવાનું રહ્યું મિત્રો. આપણે આ છે ધોબી પાટ, જ્યાં સરકારશ્રી દ્વારા સ્વિમિંગ પુલ બનાવવામાં આવી રહ્યો છે.
હા બેટા,
એક પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ અહીંયા અત્યારે ચાલુ છે.
હું ભાણા કઈ લીધું નથી હો મેં તો.
ચોમાસું માથે છે, પ્રોજેક્ટ હજી પૂર્ણ થયો નથી અને હવે કામગીરી પૂરજોશમાં અત્યારે ચાલી રહી છે.
એક કામ એક કામ કરી નાખ દે, મગ ને ભાત કરી નાખ ને.
એટલે કામવાળાનું
જોઈએ હવે કામ ક્યારે પૂરું થાય. આ
હા, મગ ભાત
કામવાળાનું શૂટિંગ લઈ લે.
જ્યાં ઉપર કારીગરો બધા કામ કરી રહ્યા છે અત્યારે.
એવું કર, મગ ભાત કરી નાખ, રોટલી કરવી થોડી
સ્વિમિંગ પુલમાં પાણી પણ અત્યારે ભરાઈ ગયું છે. જ્યાં અહીંથી ધોધે ચાલુ થઈ ગયા છે ધીમા ધીમા.
હોય જ બધું.
હવે જોવાનું એ રહ્યું કે આ ચોમાસાની અંદર લોકો આની અંદર મજા માણી શકે છે કે નથી માણી શકતા, અને આ જે કામ છે અત્યારે ચાલુ એ પૂર્ણ થાય છે કે પછી એનું ધોવાણ થાય છે એ જોવાનું રહ્યું.
લાઈટ ને વાર લાગશે ભાત કરી નાખ, લાઈટ આવશે બહુ મોડી. હમ બે વાગે
કામ
બધું ઈ કેમ?
આપસ છે ભાઈ
પૂર્ણ થઈ જાય તો સારી વાત છે, પણ હવે આમાં તો ભાઈ જોખમવાળું છે, કારણ કે ધોબી પાટ છે, મોરજર છે અને મોરજરની અંદર જ્યારે વરસાદ પડે ત્યારે સૌથી વધારેમાં વધારે પાણીનો પ્રવાહ અહીંથી શરૂ થાય છે અને મોટા મોટા પથરાઓને પણ જો આ પાણી તાણી અને છેક આમ નીચે સુધી મૂકી આવતું હોય તો પછી આ તો હજી કામ જે છે એ તાજું જ બનેલું છે.
ભાત એવું તો રોટલી થાય ત્યાં સુધી ખાય એ વસ્તુ તો થઈ શકશે ને. લોટ ને ભાત કરી નાખ, નવ હોય એકાદું કરી નાખ.
તો જોઈએ હવે આગળ શું થાય છે.
કોણ છે?
અને કામ પણ એમ કંઈ પૂરું થાય એવું લાગતું નથી, કારણ કે ઘણું બધું કામ હજી બાકી છે. લગભગ દોઢ બે મહિના સુધી કામ ચાલે એટલું કામ અત્યારે હજી બાકી રહી ગયું છે અને ચોમાસું પણ માથે છે.
નહીં આવ્યું હતું ભાઈ, એમને એકાદું નથી જોતો, નકર એકાદું એકાદું નાખવા.
જોઈએ હવે.